એટલે મોમા, આજ તો ઠંડી જબર પડે રે.
ઠંડી તો ભોણા ખૂબ પડે છે.
તમે તો મને જર્સી લઈ આલતા નહીં આવી ટાઈટના,
આપણે ઠેઠથી ગરીબ છે, નકર તને જર્સી લઈ આવે દેખ, હું એમને નહીં ફરતો.
અને તમે તો અમે ઠેઠના ગરીબ ના ગરીબ રહ્યા.
ગરીબ તો છે, તો પણ ભોણા પેલના ઘંટિયા વાતો કરતા
શું વાતો કરતા એવી વળી?
કે માટલો મળતો રાતે, રાતે સપનું આવતું ને આપણે ખોદવા જવાનું, માટલું જડતું.
માટલા મળતા એમ? સપના તો ઘણા આવે છે, પણ માટલા નહીં મળતા એનું શું કરવાનું?
એ તો સપનું આવે એ દાડે મળશે માટલું તો.
તો મન કોક ભાગ આલજો પાછા, માટલું બીજું મળે તો.
અરે ભોણા, તને હું શેટર ને બધું તાણી લઈ આલ દે.
તો બરોબર. મોમા, હવે અડધી રાત થઈ ગઈ, ઊંઘવા નહીં જાવ હવે?
હા ભોણા, મોડું થઈ ગયું આ તો.
હોય જ ને, તાન ઢાળચી પડે. અડો હવે ઊંઘવા.
લહડો, ઘરે જઈને ઘરે જઈને હુઈ જઈએ તો કોક માટલા બીજા સપનું આવે.
આવે તો કહેજો પાછા.
એ હોડ લહડો.
એટલે ભત્રીજા વગી વાગજે હો, આપણે ભજનમ જાહા ના કે વૈકણ ગાવડા ફરી વળશે તો આપણા ભજન થઈ જાય. હેડી.
ના ના કાકા, રેડી વખાઈ ગયો, કમ્પ્લીટ વખાઈ ગયો છે.
એટલે આ આપણો મોડું નહીં થઈ ગયું ભજનમાં? ટાઈમ તો થઈ ગયો, દહ તો વાગ્યા ભરા.
આજ તો તમે ખૂબ લેટ કર્યું. તૈયાર તૈયાર કેવા થયા તમે? તૈયાર થવા તમે લેટ કરીને આવ્યા છો.
એવું કેવું લાગે?
હા, અને કાકા એક વાત કહું, તમે આજ ભજનમાં ગાઓ તો કેવું ભજન ગાઓ?
હા હા, ચિયું ભજન ગાય એમ તો ઈએ જઈને ગાય તું વભળજે ને હેડી.
હા, ના ના, તમે હાલ કોણ, મને ખબર પડે કે તમે કેવું ભજન ગાઓ.
એવું છે તો હું વભળતા ને હું એવું ગાયો ભજન, ચેવું ગાયો ખબર હે?
હા હા,
એ ઘરની પાછળ કુકડે મેલ્યું એડું, કુકડે મેલ્યું એડું, એના ઘરના પાછળ શેડું, મારા જાડિયા જમાદાર બધા ગોમના હવલદાર, પટેલ પાટીદાર ડોશીનું હપડું લઈ જા સોર.
શું વાત હે કાકા! અલ્યા કાકા, તમે આવું ભજન ગાઓ ને તો ભજનમાં તમારો વટ પડી જાય.
હા એવું?
હા, અને પેલા તમારા આ તમે પહેરીને કેવા આવ્યા છો?
હા, હું ચેવો લાગુ?
આ જોઈને તો આ જોઈને તો તમે બધા આખા ભજન વાળા ખુશ ખુશ થઈ જાય.
એવું છે? હે, શું વાત છે?
હા હા, તો હડો, હા તો હડો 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 હડો, હા હડો.
તો તો વટ પડી જાય તાણા આજે. હેડો.
અલ્યા કાકા, મને તો ભજન ભજન નહીં ગમતો પા, પણ આ તો તમારા હંગાત ખાલી હું આવું છું, કેમ કે તમારી ઉંમર થઈ ગઈ એટલે તમને ભજન હારા લાગી.
હા ભત્રીજા,
હવે મને તો જોઈ હારા લાગી.
આવું ના હોય લે. ચમ
આપણે તો પેલું ગમે કાકા, સિંગમ થ્રી ને પુષ્પા ટુ ને એવો બધા ગમે.
ચીવ
આ ભજન ભજન આપણને ના ગમે
એ પુષ્પા પુષ્પા એ કોઈ હાથે નહીં આવે, કોઈ ભજન હાથે આવશે કરેલું.
કાકા. તમારી તો ઉંમર છે એ તમે ભજનમાં તો ચાલે.
હા,
મારી હજુ તો પુષ્પા ટુ જોવાની, સિંગમ થ્રી જોવાની પિક્ચર છે.
એવા પિક્ચર પિક્ચર ના જોવાય બેટા ભત્રીજા.
અલા કાકા, તમને શું, તમે એકવાર ટોકીમાં આવો તો તમને ખબર પડે કે પિક્ચર શું છે અને મજા શું છે.
આ ભગવાને અવતાર આલ્યો, હા માણસ અવતાર એ ભજન કરવા આલ્યો, આ પુષ્પા ટુ જોવા નહીં આલ્યો. એ કોઈ જીવનમાં કોમ નહીં આવે, આ ભજન કરેલું કોમ આવશે, હાથે ભેડું આવશે ભજન.
કાકા કાકા એ તમારી ઉંમર થઈ ગઈ ને એટલે તમને બધું ગમે, અમને હજુ ના ગમે, સમજ્યા? લે હડો ભજનમાં હવે.
જો ભત્રીજા, તારો કહેવાનો મતલબ હું સમજુ છું. તારું કહેવું એમ કે કે ઘંટા થાવ તારા ભજન કરશું, પણ ભજનને ને ઉંમરને કઈ લેવા દેવા નથી હોતું ભત્રીજા.
હમ
જ્યારે ભગવાનના ચરણની અંદર જ્યારે ખીલતું ફૂલ ધરવામાં આવે ને ત્યારે ભગવાન ખુશ થાય છે. અને જો કરમાયેલું ફૂલ ભગવાનને કોઈ દિવસ ચરણમાં ધરવામાં આવતું નથી. અને જ્યારે તારી આ યુવાની છે ને એ ખીલતું ફૂલ છે, જો આ સમય તું ભગવાનના કાર્યમાં આપીશ ને તો ભગવાન પણ તારી પર પ્રસન્ન થશે.
કાકા, આ બધું આપણને ના ગમે.
પચીસ પચીસ.
અલ્યા બન્યા હું પછી પછી કરે છે?
અલ્યા રાજુબા, હું તમને પચીસ વાળી બે પોટલી આલી ને પચીસ પચીસ કહું રહું.
પણ પચી તમે બે પોટલી આલી ને પચી પચી વાળી પચા મેં આલ્યા છે.
હા
હોવે અમો છે બધું.
અલ્યા પણ તમે અમો બાટલામાં ચો ભરી છી?
બન્યા તને ખબર ના પડે, પોટલી હોય ને તો છે ને પોલીસ આપણને પકડી જાય.
એવું
એટલે મેં છે ને બાટલામાં ભર્યું છે.
એવું છે એમ?
તો સાહેબ કેમ કે શું છે? કે સાહેબ પોણી છે, આ તો પોણી.
એવું છે એમ?
ઓ કમ્પ્લીટ છે.
બરાબર બનાવ્યું છે ને આમ?
પીવું છે? એક બે પછી પીવું છે?
ના હાલ નહીં, પછી પછી પીવાડો.
આ તો કેજો પાછો ને કે હું તો પી જાઉં. હા
ના ના, આપડે બે ભાગમાં પીવાનું છે.
હા તો ઘરે જઈને આપણે પી ખાઈને હુઈ જવાનું છે. હવે શું કીધું?
એ સારું.
હા સારું હેડો.
એટલે કાકા, અમરે સાઈડ પર પેલા બે આવી હતી.
યા સીલી અડધી રાતે આ તારા આમ અલ્યા ભાળતા નહીં
અલ્યા કાકા, તમે તમે આ દેખો.
બંધ. અલ્યા કાકા ભત્રીજો છે હેડે રાતના તમે.
કોમન આમાં હેડ્યા આવો ભજનમાં જો છો તમે, ચમ અડધી રાતે ફરો છો પી પીને?
હા
પચીસ પચીસ.
અલ્યા
આ શું કે છે આ પચી પચી શું કરે છે આ પચી પચી?
અલ્યા એ તો છે ને પેલી પચી વાળી પોટલી છે ને એટલે એની વાત કરે છે.
આ પોણી આલે, મારે થોડું પીવું છે, લાવજો.
ના ના
એ ભક્તો આ તમારો પ્રસાદ નહીં, આ તો અમારો પ્રસાદ છે.
અલ્યા તો એનો પ્રસાદ તો
અલ્યા આને પ્રસાદ મુઢે, આને જોવે કે પ્રસાદ મુઢે આવે છે?
ઓય
તો
પ્રસાદ ખાવા હોય તો ભજનમાં આવવું પડે, ભજન ગાવા.
અરે તમે તો અમને લઈ જાઓ ભજનમાં હેડો.
અલ્યા તમારું એ શું કામ? તમે શું ભજન ગાવાના એ?
અલા એ કાકા, આ અમાર રાધા ની શું વાત કરું?
હા
અલા ભજન ગાવાનો તો પેલો નંબર આવે છે.
એટલે શું ગોય છે ભજન?
ગવરાજો કાકા, ગવરાજો.
અલ્યા જો મને ગૌ
અલા રાધા ગાજો લે ગાજો.
ગાજો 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 ગાજો.
મારે નતો પીવો ને આ મને બનવાય પાયો રે મધરો દારૂડા
અલ્યા અલ્યા અલ્યા
કાકા
મેં
આ દારૂડિયા કરી જોવો ખરી.
કાકા, અલ્યા અલ્યા કાકા, અલ્યા પી ગયા છો, આ આ પી ગયા થી.
આ જો રાધા ની વાત જ ના આવે અમાર તો.
હડો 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 હડો, વાઈન વાદે આપ દારૂ દારૂ.
એ ભજન ના ચાલે.
ઘરે જઈને હુઈ જાઓ હુઈ જાઓ હુઈ જાઓ ઘરે જઈને.
અરે બનવા આ જોજે કાકો ભત્રીજો ભક્તો થઈ ગયા છે, ભજન ગાવા ઉપડ્યા છે ભાખર.
તો હતા લે.
આ ગામમાં તો કોઈ કોઈ ગાતા નથી, કોઈ કરતા નથી. નોડી
અલા ગોમો ભજન તો કદી આવતા નહીં યાર, ભાખર જોઈ છે જુઓ કે
હા આ જોણે મોટા ઉપાડે લઈને હેડ્યા છે.
તો
એનું આવડતું છે ભજન?
કોઈ ના આવડે. તમે યાર જબર ગાયું ભજન, એક નંબર હતું ભજન તો, એક નંબર ગાયું ભજન.
અલે મન તો ભજન આવડે એટલે જોરદાર. તમે વાત જોડે આપણે ભજનમાં જવા પડે.
આપડે જાવું છે કોક દાડો ભજન. એલા ફેર કોક આવે ને ભજન,
હા આપણે આપણે કોઈ કહેતું નહીં ભજનમાં આવો એમ કહેતું.
એલા ફેર કોક બોલાવે તો આપડે બેન ભજનમાં જ આવું છે.
વાત સાચી બનભાવ.
હા
આપણે હાલ ઘરે જઈને હોઈ જઈએ. હેડો હેડો.
એ હારું.
એ ભોણા, એ ભોણા,
શું છે મોમા?
એટલે ભોણા ઉઠતો ખરા તો એક વાર કહે એટલે.
અત્યારે અડધી રાતે તમે તો ઊંઘવા દેતા નહીં.
એટલે ભોણા એક ઘડાનું સપનું આવ્યું છે.
ચો ઘડાનું સપનું આવ્યું છે અત્યારે? તમને તો વળી વાત કરી અમારો સપના આવવા માંડ્યા.
ઘડા, એટલે ભોણા ઘડો કાઢવા અત્યારે જવું પડશે.
અત્યારે ચો ઘડો કાઢવા જા, ઊંઘવા દો કે અત્યારે મને તો ઊંઘ આવે છે. તમે હાવ રડા
એટલે ઊંઘની ઘડો કાઢવા અત્યારે અત્યારે જવું પડશે, ને કે વહેલા કોલસા થઈ ગયો.
એમ કોલસા ના થાય, હવાર વહેલા કાઢતા આવશે ને આપણે.
એટલે આ હું ઘંટિયાની વાત હોભળેલી છે, વહેલા કોલસા થઈ ગયો. લે હેડ, અત્યારે અત્યારે કાઢવા જવું પડશે.
એવું છે એમ? લે હડો તો હું આવું છું. એમાં શું
લે હેડ,
મોમા, આપણે ઘડો જશે પછી તો આપણે હવે પૈસા વાળા થઈ જાય નહીં?
આપણે પૈસા વાળા થઈ ગયા ને, આપણો ગામમાં વટ પડશે લે.
એવું છે એમ?
હા ભોણા,
તો મન તો નહીં ભૂલી જાય ને પા, મને અડધો ભાગ આલવો પડશે પા.
ના ના, અલા બધું તારું જ છે ને.
એવું છે એમ મામા?
હા, ગામમાં આગેવાન થઈને ફરવું છે.
તો તો મજા આવી જશે મારે. એવું છે એમ?
હા હા હડો.
હડો તાન ફટોફટ ઘડો ગોતવાના, કોઈક બીજું લઈ જાય તો. એટલે આ મોમા એવું તો ઘણા હોય છે એમ તો કહો.
અલ્યા ભોણા, કડામ જૂના જમાનાના દાગીના બધું હોય અંદર, ઓલા રોણી સાહેબ સિક્કા ને બધું.
એવું એવું છે એમ?
હા અંદર, હા મૂગું તો હોય અંદર, દેખ હોનું હોય, ચોદી હોય, ઓલા રોણી સાહેબ સિક્કા, એવું બધું અલગ અલગ હોય સોનાની વસ્તુ.
હા, એ તો બહુ મોંઘું હતું હશે તાન. એવું એમ?
હા લહડો.
તો હડો ફટોફટ આપણે ગોતવા જઈએ ને લઈ જાય.
એટલે બનફા, આ મોમો ભણો કોક પૈસા સિક્કાની વાત કરે છે, રોણી સાહેબ ને ઘડો ચો ચો જતા છે.
હા, લાગે લાગે હોય ને હોનાનું સપનું આવેલું લાગે, એવું લાગે જ છે ખરા.
ઘડાનું સપનું નહીં આવેલું. આ બે જણા મોમો ભણો કાઢવા જ રહ્યા છે. આપણે જાહો ચીડે હો, ના કે આપણે ભાગ તો પડાવવો જ પડશે હો.
લડો, આપડે ત્યાં જવું પડશે, આપણે ભાગ પડાવવો પડશે. લડો તાણે.
હેડો તો આપણે બનફા, આપણે ઘડો તો આપણે બે જ કાઢશો અને ભાગ આપણે બે ના જ પડે.
હા, આપડા બેન જ પડે, બીજો કોઈ ભાગ ભાગીદાર નહીં થાય.
હા, બીજો ના થાવો છો. પછી છે ને આપણે પચીસ વાળી નહીં પીવાની, ડાયરેક્ટ પચાસ વાળી. શું કીધું?
અલ્યા રાજુભાઈ હોલ લાવશે, હોલ.
હા, એ વાત સાચી. હેડો હેડો.
શું ભત્રીજા ભજનમાં ચેવી મજા આવી ને?
અલ્યા કાકા ભજન મજા આવી જાય બાકી.
ચેવો પ્રસાદ મળે, જો ભજનમાં ચેવો પ્રસાદ ખાવા મળે ને
હા કાકા, ખાવાના નાસ્તો મળે કાકા તો મજા આવી જાય ભજન બાકી.
એવું.
હા કાકા, હું તમને કહેતો હતો કે સિંઘમ થ્રી ને પુષ્પા ટુ એના કરતા ભજનમાં મજા આવી જાય બાકી.
હા હા, જો ચેવું ચેવું પ્રસાદ મળે ને ચેવું ભજન ગાવા મળે ને.
કાકા એ તારી પેલું ભજન ગાયું ને જે પેલું, એ ભજન એકવાર ગો ને એટલે મને મજા આવે વાપરવાની.
હા, ચેવું ભજન ચેવું?
પેલું તમે ગાતા હતા ને?
ઓવે હા, એરું કહું.
હા હા, એ ગો ને તમે.
હા, હે મારી હિંડોણી ના ફૂમતા ચાર ખોવાણી મારી હિંડોમણી, હે
વાહ કાકા વાહ. હા કાકા,
રે ડોણીના કરણીએ મારો સસરો સિદ્ધપુર જાય, ખોવાણી મારી ઢોમણી.
ઓ વાહ કાકા વાહ, તમે તમે પેલું ભાવ ભજન ગાયું ને આમ મજા આવી ગઈ, બધા ખુશ ખુશ થઈ ગયા.
શું વાત છે? હા, વટ પાડે ને, વટ પાડે ને તાણે તારો કાકો તાણે
હા, વટ પાડે વટ તો દાણી. હા તો કાકા તમે આવું આવું ગાતા રહેતા મજા આવી જાય.
તને શીખવાડી દઉં.
હા,
એ હો નાની નગરી વાળો, દેવ મારે દ્વારકા વાળો, હે માધવ તારી મેડીઓ મો બોલે જેણા મોર, રણછોડ રંગીલા રંગીલા.
છોડ રંગીલા રંગીલા. એ કાકા તમે કોઈ જોયું?
હા, ના શું કોણ
પેલા બે ચેવા નીકળ્યા? પેલા મામો ભણો
તો જોઈ જાતા હશે મોમો ભણો.
પણ એટલે અડધી રાતના અડધી રાતના નીકળ્યા છે.
હે, તો આપણે શું ઈવન ડફોળા પડવું છે?
પણ ચેવા કાય કાય જ્યાં કાય કાય હેડ્યા પા.
આપણે તો હડો તો પોણી બોણી વળ્યું છે, જાતા હશે.
હા સાચી વાત કાકા, હડો. અલ્યા કાકા તમે પેલું ભજન ગાતા ને પેલું દારૂડિયા વાળું, પેલું દારૂડિયા વાળું એરું ગોન?
ચીવ. હા હા, પેલું દાંત વાળો એ.
હા એરું ગોન એક વાર.
અરે એને પિતા પોલીસે ભાર્યો, દારૂડીએ દાંત વાળ્યો, દાંત વાળ્યો, દારૂડીએ દાંત વાળ્યો.
અલ્યા એ
અલે એ દારૂડિયો ચો, અમે જો દાંત વાળ્યો તમારો,
અલ્યા તો આ અડધી રાતે પી પીને હિસકો છો, ખબર નહીં પડતી? તો
અમે જો હિસકણા, તમે આવીને હિસકણા મને.
અલ્યા આ તમે પાછા કઈ હેડ્યા?
અમે અમાર
એ તો અમાર કોમ થઈ ગયા.
આ દારૂડીને શું કોમ હોય?
સિક્રેટ ના, અમાર સિક્રેટ કોમ છે. મને એમ કહો, પેલા મોમો ભણો હોય એટલે
મોમો ભણો તો હેડ્યા છે.
બસ તો તમે ઘેર જો, અમારે એટલું જ કોમ હતું તમારું. હો
હેડજો, મેં કોઈ છે, હેડજો તમે હેડજો.
અલ્યા અલ્યા કાકા તમને એક વાત ખબર પડી?
હા હા,
પેલા પેલા મોમો ભણો ગોળી ગોળી નીકળ્યા અને હવે દારૂડિયા ચેડેથી હેડ્યા.
ઓલ્યા નહીં.
હારું હા ડાલમાં કોક કાળું છે.
હા, અરે દાલમાં કોઈ કાળું લાગે છે હવે નહીં? શું કરશે આપણે? જોણશે આ વસ્તુને?
આપણે ઓયના પાછળ પાછળ જઈ અને ચેક કરવા કે શું કરી ખાયા.
હા હા, કોક તો કાંડ કરીશ યાર. હો, પેલા મરે ગયા ને હારા ચીડે ગયા.
ઓએ લે હડી જાય, લે હડી જાય, લે હડો આપણે.
અલા રાજભા, પેલા કાકા ભત્રીજા કોઈ ખબર તો નહીં પડે જેડે આવતા ના હોય પાછા.
હા, મનભા આવતા છે એટલે ભજન ગઈ ગઈ થાકી રહ્યા હોઈ જાય. અને પેલા ભગતવાળી કે દારૂડીએ દાંત વાળ્યો. એટલે આપણે શું દાંત વાળ્યો? હે
અલા શું કરે, આપણે વળી ચિયા જડા અહીંયા નડ્યા છે તો વળી આપણે પીને તો.
તો ના ના, હીરા કોઈ પોચ પછી પીવાના હાલે છે આપણે
અલા કોઈ હાલતા નહીં, આ તો આપડા આપણા પૈસા નું પીવે છે.
તો પણ આપણે છે ને ઘડો કાઢવાનો છે બે જણા. શું કીધું? અને પેલા મારા વડિયા મોં ભણો પોક્યા છે હોય, આપણે તરત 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 જઈએ આપણે પાછળ પાછળ.
હારું, આપણે ચેડે જવાનું છે.
એટલે આ મોમા માટલું છે જ એટલે એમ તો કોઈ મન.
આપણા ખેતરના વચ્ચો વચ્ચે ધોબલો હે ને, એના ધોબલે એ ધોબલો આજ રહ્યો.
હા હા એવું છે,
ઓયથી મને ઉગમણા હાડા ત્રણ ડગલે ભરવાનું કીધું છે.
એવું એમ.
હા, તું જલ્દી જઈને ઓલા ઢાળિયા પાવડો પડેલો પાવડો લઈને આય, એટલે કે હું ડગલા માપીને રાખું.
સારું, હું પાવડો લઈને આવું.
એક, બે, ત્રણ અને સાડા ત્રણ. આ ભોણિયો શિખર ચેટલે રહ્યો? આ ભોણિયો ચેટલે રહ્યો? હેડ ચેલે ભોણિયા જલ્દી
આયો મામા,
લાય, આટલે ખોદું હું.
ખોદો ફટોફટ.
અલ્યા ભોણા, પાવડો અટકણો લાગે, કોક આવ્યું.
હા મોમા, તો તમે પાવડો સાઈડમાં મેલો, આજથી ખુદા આપણે ફટોફટ. એટલે મોમા માટલું નીકળી લ્યા તો.
હા ભોણા, હવે તો આપણે બેના કરોડપતિ થઈ ગયા.
હા મોમા.
હા,
ઓલે મોમા, હવે તો આપડે કરોડપતિ થઈ ગયા લે, અમારે ખૂબ પૈસા હશે લ્યા.
પૈસા વાળા થઈ ગયા હવે તો.
ફોનું બધું નીકળશે, તમે કહેતા હતા નહીં.
હા, હવે આમ આટલું કાઢીને ઘરે જતા રહે.
હો હેડો ફટોફટ.
બનવા આ આ પજીરે પજીરે જવાનું છે. આ બે મોમો ભોણો છે ને ઓયથી જ હેડેલા છે. આ આ આ અહીંયા ખેતરમાં જ જેલા છે યાર.
હા, ઓયથી હીરાજી આયેલા છે હીરા.
હો હા, અહીંયા ખેતર તો આવું કરે છે.
ઓય, એના જ ખેતરમાં જયેલા હારે.
એ ભોણા, આ તો આયા.
હા મોમા, લે આ ચોથી આયા મોમા.
આ શું છે લ્યા મોમો ભોણો શું કરો હારું?
એ આ શું કરો નહીં લે હોય તો.
કોઈ કોઈ નહીં, કોઈ નહીં.
હે ઉભા અમે બતાવો તમે
આ હોય તો
અલ્યા કાકા, આ કોક ઝઘડાનો અવાજ આવે છે. આ પેલા મોમો ભોણો જ લાગે છે બધા.
ઓવે લ્યા, ઓવે હા હા હીરાજ છી.
ઓએ, મને એવું જ લાગે છે.
ઓવે હવે કરવું શું કરે છે ઓય લ્યા?
શું કરી તારે મારા બેટા ચેડે?
આ હોય તો આ શું કરો લે?
અલ્યા એ, આ શું કરો લ્યા?
તમે. તમે જો છે આ ભક્તો?
શું કરો લ્યા? માટલા હારું કેમ લડો છો બધા?
અલ્યા તું શેતો રે એટલે મારું છે માટલું.
એ ઉભા રહો, ઉભા રહો, ભગત આયા છે.
મોમા તમે અંતાર દો.
અલ્યા શું છે માટલામાં?
ઉભા રહો, ઉભા રહો,
મોમા તમે
ઉભા રહો, ઉભા રહો તમે, ઉભા રહો,
ઉભા રહો.
કોઈ નહીં લે.
હું બધાને વેચ ચાલુ.
અલ્યા ભોણિયા,
હા મોમા,
આ વાત આપણી બે જણા જોનતા હતા, કોઈ બધાને ચીના ખબર પડી.
શી ખરે મોમા, આ ભલે શી કે ક્યાંથી ખબર પડી ગઈ?
એટલે ભત્રીજા, આ શું છે? ખાડો ગોજ્યો છે અને આ પાવડો પડ્યો છે.
તમે બધા ચમ આયા છો અમારે ચેડે ચેડે?
હે
અલ્યા તમે મોમો ભોણો કોક કેતા હતા, પેલું ઘડા ઘડાનું કરતા હતા, અમે વળી કોક છે કીધું એટલે ચીડે ચીડે આયા તમારા.
આ શું છે માટલામાં?
હે
તમે બે તો અમારું હોભળી ના આયા, આ ભક્તો બે ચમ આયા છે?
અલ્યા ભક્તો, તમે તો ઘરે જઈને હુઈ જાય હતું.
અલ્યા આ દારૂડિયા જતા હતા ને તમારું પૂછ્યું અમને રસ્તામાં, એટલે અમે ચીડે ચીડે અમે કીધું કોક હશે, પણ તમે આયા છે એ તો કહો બધા.
મન સપનું આવ્યું હતું આ ઘડાનું, તમે ઘડો કાઢવા આયા હતા.
કેવું સપનું આવ્યું હતું? કેવું સપનું આવ્યું હતું ઘડાનું?
સપના અંદર મને ઘડો બતાવ્યો હતો, તમે ઘડો કાઢવા આયા હતા.
હા તો એટલે એવા કોઈ સપના કોઈ હાસા પડી? ઘડામાં શું છે?
તમે ઓમ લાજો, ઓમ લાજો, હું હું
લાવ લાવ હું જોઉં, લાવ
હોનું છે, હોનું અંદર.
હું ચેક કરું.
લાવ હું લાવ.
સપનું તો મને જ આવ્યું છે, ઓમાં તમને કોઈ ફૂટી કોડી નહીં મળે.
એ તમે છે ને સપના વાળી વાત મત કરો. અમે આયા છો જો તમે લઈને જતા રહ્યો ને તો અમે ગામમાં કહી દો કે
આ જો દારૂડિયાને ભાગ જોવા દે.
છે શું માટલામાં?
તમને માટલું મળ્યું છે પાછું,
છે શું માટલામાં? હશે શું?
આ હોનું મળે ઓમ માટલામાં ખબર.
એટલે ભાગ તો આલવો જ પડશે તમારે મને.
શું
તમે એક કામ કરો, ભાગ પાડી નાખો ને અને દારૂડિયાને હાલો મારો ભાગ તો જોયો હતી.
ના, સો ભાગ પડશે, સો એ સો જણાના.
હવે ભાગ તો કાયદેસર પડશે.
હા, ભાગ તો પડશે.
લો હડો તો ભાગ પાડી લઈએ.
એમાં છે ને સિક્કા મને આલજો તમે હો.
હો હો,
જોવો તો ખરી મેં છે શું પેલા
હા
પેલા લાવજો, શું છે હું ચેક કરજો.
ગાડો ભગત ના આઠે ગડો લાવો.
ભગત તમે કાઢજો.
એટલે કોક છે તો ખરી, હોના મોર જેવું છે તો ખરી.
અલ્યા તારે ભગત આ તો ઢેખાડો છે.
અલ્યા કાકા, આ તો ઉપર ઉપર ઢેખાડા હશે ને આસે માલ હશે વાહો.
તો લાવો
હવે
તમે આખું ખાલી કરો ને, આખું ખાલી કરો.
આખું ખાલી કરો, ઊંધું કરો.
કરજો, ખાલી કરો.
અલ્યા તારી તો આ તો ધૂળ થઈ ગયું બધું.
અલ્યા આ તો ધૂળ હે, માટી છે આ તો.
હે ઓએ
માલની માટી થઈ ગઈ.
અલ્યા મૂર્ખો, આ ઢેકડા ચોથી ભરીને અલ્યા મોમા, આમાં તો કોઈ ના નીકળી લે, માટી નીકળી એકલી.
એટલે કોણ કહેતું હતું કે કે હોના મોર છે? કોણ કહેતું હતું આ?
અલ્યા તારી,
અને આ
તો આ કોણ કહેતું હતું હોના મોર છે? કોણ કહેતું હતું આવું?
અલ્યા આ તો પેલી કહેવત નહીં કે માલ જોતો તો એકલા જવું પડે, આખા ગોમને લઈને જો ને તો ભાઈ માટી જ થઈ જાય.
હો વાત સાચી હો.
માલની માટી થઈ જાય, વાત સાચી, માલની માટી થઈ જાય વસંતભાઈ.
બીજું કોઈ ના હોય. હા તો બસ તાણી.
અલ્યા ભોણા, આપણે બે તો લાગે ઠેઠથી ગરીબ ની ગરીબ જ રહ્યા.
હા મોમા,
લેડ ઘરે જઈને ગોદડું ઉઠી અને હુઈ ગયા બે જણા.
તો શું આ ચાર જણા છે કે ચોથી આ?
હેડ.
અલ્યા બનવા, આપણે તો પેલો ઘડો ઘડો કરીને આટલે આયા અને ઘડામાંથી નીકળી ધૂળ, બરોબર?
હા
અરે સાચી વાત હે.
આપડે તો દારૂ ઉતરી ગયો. હેડ આપડે પાછું આટલું પીને હવે ઘેર જતા રહીએ. હેડ પાછું હેડ.
હે ભત્રીજા, આપણે ભજન માંથી કેવા મોજ કરીને આવતા હતા, અને પેલા મોમો ભણો ના દારૂડિયાના વાદે આપણે પણ હોય કણ આયા, ઈવેના ચીડે ચીડે આયા.
હા સાચી વાત હે. સાચી, આપડી રાત બગાડી બેને તો.
હા તો ઈવને હે ને કોઈ કોમ ધંધો કરવો નહીં, મારા બેટાને રાતના સપના આવે છે અને એ પા હોના મોર ને કે રોણી સાહેબ સિક્કા ને એવું માટલામાં છે.
હા આ જવાના કાકા સપના હાથે પડી
ના પડી, આ સપનું સપનું કહેવાય.
તો બસ તાણી.
અને જેમ આપડે પડસાય પાછળ દોડો તો કોઈ હાથ આવે આપડા?
હા ના આવે.
હા તો સપનું સપનું કે આ કોમ ધંધો કરવો નહીં, સપનો જોવો છે અને લે હડો.
સાચી વાત. આ મારો બનાસકોઠો આ.